નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં એક જ દિવસમાં આગનો બીજો બનાવ બન્યો હતો. ધોરાજીના જેતપુર રોડ ભૂતવડ પાટિયા નજીક આવેલ કામધેનુ ઇન્ડસ્ટ્રીઝના કમ્પાઉન્ડમાં આવેલ ડુંગળીના પાલામાં આગ લાગી હતી. આગ લાગવાના બનાવની જાણ ધોરાજી નગરપાલિકા ફાયર બ્રિગેડ વિભાગને જાણ કરવામાં આવી હતી. ધોરાજી નગરપાલિકાના ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવી હતી. ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આ આગના બનાવમાં કોઈ જાનહાનિ થઈ નથી, પણ આ આગમાં લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનું અનુમાન. બ્યુરો ચીફ અલ્પેશ ત્રિવેદી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.